નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફિલ્મ જગતમાં ફરી એકવાર શોકનું મોજું ફરી વળ્યું છે. તમને જણાવી દઈએ કે જાણીતી એડલ્ટ ફિલ્મ સ્ટાર સોફિયા લિયોનનું 26 વર્ષની વયે નિધન થઈ ગયું છે. અભિનેત્રાના સાવકા પિતાએ દ્વારા એક નિવેદન જારી કરીને અભિનેત્રીના નિધનની પુષ્ટિ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોફિયા થોડાક દિવસો પહેલાં તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સોફિયાના પરિવારમાં અને મિત્ર વર્તુળમાં ઘેરો આઘાતમાં છે. જો કે મિત્રો, સોફિયા લિયોનના સાવકા પિતાએ કહ્યું કે તેની અચાનક વિદાયથી તેના પ્રિયજનો અને મિત્રોને ઘેરો આઘાતને અને દુઃખમાં ડૂબી ગયો છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર સોફિયા 1 માર્ચ તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આ દિવસે તેના પરિવારને સોફિયા એપાર્ટમેન્ટમાં બેભાન અવસ્થામાં ઢળેલી જોવા મળી હતી. હવે જ્યારે તેનું નિધન થઈ ગયું છે ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા પણ તેના મૃત્યુના કારણની તપાસ કરવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.